બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં તમે તમારું યોગદાન નોંધાવી દીધું હશે. મેં પણ મારું યોગદાન નોંધાવી દીધું છે. ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો પચીસમાં કહેવાયું છે કે કોઈ પણ વ્યક્તિને એનો ધર્મ, એની જાતિ, એની જ્ઞાતિ, એનું લિંગ અથવા તો એમાંનું કોઈ પણ કારણ આપીને મતદાર યાદીમાં એનું નામ દાખલ કરવાનો ઇનકાર નહીં કરી શકાય. આ જ બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસમાં કહેવાયું છે કે લોકસભા તેમજ તમામ રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણીઓમાં દરેક વ્યક્તિ કે જે ભારતની નાગરિક છે, જેની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ છે અને જો એ બીજી કોઈ રીતે ગેરલાયક નથી, તો એને મતદાતા તરીકે નોંધવાનો ઇનકાર નહીં કરી શકાય. આ જોગવાઈઓ છે કે જેના કારણે આપણી પાસે મતદાનનો અધિકાર છે. ભારતનું બંધારણ આપણને મત આપવાનો અધિકાર આપે છે. આ લોકતંત્રની અંદર ભાગીદાર બનવાનો અધિકાર આપે છે. બંધારણ ન હોત તો આપણી પાસે અધિકાર ન હોત. આ અધિકારનો આજે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે બંધારણને યાદ કરીએ છીએ. મતદાન કરવું એ આપણી ફરજ છે એવું આપણને કહેવાય છે. સાથે સમજીએ કે આ અંગેનો અધિકાર આપણને આપણા બંધારણે આપ્યો છે અને આપણા બંધારણની મહાનતા, એની સુંદરતા એ છે કે એવા વ્યક્તિઓ કે જે બંધારણમાં નથી માનતા, જેમને એમાં આસ્થા નથી, જેને નકારે છે, જેને બદલવાની વાત કરે છે, ભારતનું બંધારણ એમને પણ આ મતદાનનો અધિકાર આપે છે.